નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ગુજરાત પેન્શન તાજા સમાચાર. ગુજરાત પેન્શનરો માટે નવા નિયમ લાગુ. પાંસઠ વર્ષ ઉપરના પેન્શનરોના પેન્શનમાં ઢગલાબંધ વધારો. તો મિત્રો, કેવી રીતે ગુજરાત રાજ્યના પેન્શનરોના પેન્શનમાં વધારો કરવામાં આવશે અને કયા પેન્શનરોને સૌથી વધુ પેન્શન મળવાપાત્ર થશે તેની તમામ વાત મિત્રો આપણે આ વીડિયો મારફતે કરવાના છે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે એવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વીડિયો ગમે તો લાઈક જરૂરથી કરી દેજો. તો મિત્રો, વિગતવાર જાણીએ તો ગુજરાત રાજ્ય સરકારે અને કેન્દ્ર સરકારે તેમના કર્મચારીઓ અને છ પોઈન્ટ નવ મિલિયન પેન્શનરો માટે એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. કમિશનનો પ્રાથમિક ધ્યેય વધતી જતી ફુગાવાને ધ્યાનમાં રાખીને કર્મચારીઓના પગાર, ભથ્થા અને પેન્શનમાં જરૂરી સુધારા કરીને લાખો લોકોના જીવન ધોરણોમાં સુધારો કરવાનો છે. આ સમાચાર એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવનારા ફેરફારોની રાહ જોતા લોકો માટે નોંધપાત્ર રાહત લાવે છે. અને મિત્રો, પેન્શનરોની ચિંતાઓ દૂર થઈ, નાણાં મંત્રાલયે સત્તાવાર રીતે પુષ્ટિ આપી. તો મિત્રો, તાજેતરમાં આઠમા પગાર પંચના સંદર્ભ નિયમો ટીઓઆરમાં પેન્શનરો શબ્દોની ગેરહાજરીથી નિવૃત્ત કર્મચારીઓમાં ચિંતા વધી છે. કર્મચારી સંગઠનોએ ચિંતા વ્યક્ત કરી હતી કે પેન્શનરોને કમિશનના કાર્યક્ષેત્રમાંથી બાકાત રાખવામાં આવી શકે છે. આ સંદર્ભમાં નાણાં મંત્રાલય અને કેન્દ્રીય મંત્રી પંકજ ચૌધરીએ બે ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સંસદમાં આ એક પ્રસ્તાવને સત્તાવાર રીતે સમર્થન આપ્યું, જેમાં તમામ શંકાઓ દૂર થઈ. મંત્રાલયે સ્પષ્ટ કર્યું છે કે પેન્શન કમિશનના કાર્યક્ષેત્રની બહાર નથી. કમિશન ત્રણેય પાસાઓ પર તેની ભલામણો રજૂ કરશે: પગાર, ભથ્થા અને પેન્શન.
આઠમા પગાર પંચની ભલામણોથી પેન્શનરોને આ બે મુખ્ય લાભ મળશે. તેમાં આઠમા પગાર પંચની ભલામણો પેન્શનરોને નીચેના બે મુખ્ય લાભો પ્રદાન કરે તેવી અપેક્ષા છે, જે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવી શકે છે. તેમાં લઘુત્તમ પેન્શનમાં મોટો વધારો, જેમ કે નવ હજારથી વીસ હજારની ઉપર. વર્તમાન મર્યાદા. સાતમું કમિશન. સાતમા પગાર પંચ હેઠળ લઘુત્તમ પેન્શન નવ હજાર પ્રતિ માસ નક્કી કરવામાં આવ્યું હતું. સંભવિત નવી મર્યાદા. આઠમા કમિશન. આઠમા પગાર પંચના અમલ પછી લઘુત્તમ પેન્શન રૂપિયા વીસ હજાર પાંચસોથી વધીને રૂપિયા પચીસ હજાર સાતસો ને ચાલીસ થઈ શકે છે. આ નોંધપાત્ર વધારો ફિટમેન્ટ ફેક્ટરને કારણે શક્ય છે, જે બે પોઈન્ટ આઠ કે તેથી વધુ હોઈ શકે છે. આ વધારાથી પેન્શનરોની આવકમાં નોંધપાત્ર વધારો થવાની શક્યતા છે. બીજું, મોંઘવારી રાહત, ડીઆર અને ગ્રેજ્યુટીના લાભોનું પુનઃ નિર્માણ. તો મિત્રો, મોંઘવારી રાહત ડીઆર રીસેટ કમિશન મોંઘવારી રાહત ડીઆરને શૂન્ય પર રીસેટ કરવાની પ્રક્રિયાની તપાસ કરશે. આનાથી પેન્શનરોને મોંઘવારી ભથ્થા ડીએની જેમ તાત્કાલિક રાહત મળશે અને તેમની માસિક આવકને નવેસરથી સમાયોજિત કરવામાં આવશે. ગ્રેજ્યુટીના લાભો. કમિશન પેન્શન ગણતરી ફોર્મ્યુલા, ડીએ રીસેટ અને ગ્રેચ્યુઇટી જેવા નિવૃત્ત લાભોની પણ સમીક્ષા કરશે. એવી અપેક્ષા છે કે કમિશનની ભલામણો ગ્રેજ્યુટી માટેની મહત્તમ મર્યાદામાં વધારો કરશે. અને ત્યારબાદ આઠમા પગાર પંચના અમલીકરણની સમયરેખા અને પાત્રતા. તો મિત્રો, આ કમિશન આશરે પચાસ લાખ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને ઓગણસિત્તેર લાખ પેન્શનો પેન્શનરો એટલે કે નિવૃત્ત પેન્શનરો, ફેમિલી પેન્શનરો અને એનપીએસ ધારકો સહિતને આવરી લેશે. કમિશનનો અંદાજિત સમયરેખા નીચે મુજબ છે. તેમાં કમિશનની રચના ત્રણ નવેમ્બર બે હજાર પચીસ, રિપોર્ટ સબમિટ કરવાનો સમય અઢાર મહિના, લગભગ બે હજાર સત્યાવીસની આજુબાજુ. ભલામણો અમલમાં આવે તે તારીખ તેની છે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસ અંદાજિત છે. અને અરજી પ્રક્રિયા અને જરૂરી દસ્તાવેજ અપડેટ. તેમાં પેન્શનરોને કમિશનની ભલામણોના લાભ મેળવવા માટે નવી અરજી સબમિટ કરવાની જરૂર રહેશે નહીં.
સરકારે આદેશ જારી કરવા કમિશનની ભલામણો આપમેળે અમલમાં આવશે. જો કે આ બધા પેન્શનરોએ ખાતરી કરવી જોઈએ કે તેમના મહત્વપૂર્ણ દસ્તાવેજો જેમ કે આધાર, પાન, બેંક ખાતાની વિગતો અને પીપીઓ નંબર સ્પષ્ટ પોર્ટલ, બેંક અથવા તો સંબંધિત વિભાગ સાથે સંપૂર્ણપણે અપડેટ થયેલ છે, જેથી લાભ મેળવવામાં કોઈ વિલંબ ન થાય મિત્રો.